પ્રદેશ દમણ અને દીવના સાંસદ ઉમેશભાઈ પટેલે બ્રિટિશ સંસદમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી દમણ અને દીવ માટે ગૌરવની વાત છે કે ભારતની આઝાદી પછી સિત્તોતેર વર્ષની લાંબી રાહ જોયા બાદ આજે પ્રથમ વખત દમણ અને દીવના સાંસદ ઉમેશભાઈ બાબુભાઈ પટેલને લંડનની પાર્લામેન્ટમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે લંડનમાં બ્રિટિશ સંસદમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવાની તક સાંસદ ઉમેશભાઈ પટેલે બ્રિટિશ સંસદમાં સુશાસન પર ભારતનું મજબૂત પ્રતિનિધિત્વ કર્યું ઉમેશભાઈ પટેલ દમણ અને દીવના પહેલા સાંસદ બન્યા જેમને વિદેશની સંસદમાં બોલવાની તક મળી બ્રિટિશ સંસદમાં આયોજિત ઇન્ડો યુરોપિયન ઇન્ટરનેશનલ બિઝનેસ કોન્કલેવ ભારત અને અન્ય દેશોના સાંસદો ધારાસભ્યો અને ઉદ્યોગપતિઓ ભાગ લઈ રહ્યા છે જે અગિયાર સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર બે ચોવીસ સુધી ચાલશે સાંસદ ઉમેશભાઈ પટેલ દ્વારા વધતી જતી પ્રતિષ્ઠા અને વ્યાપાર તેમજ વિકાસના મુદ્દે તેમણે અન્ય તમામ દેશોના પ્રતિનિધિઓ સમક્ષ રજૂઆત કરી જેના કારણે સંસદમાં બેઠેલા તમામ મહેમાનોએ સાંસદ ઉમેશભાઈ પટેલના નિવેદનની પ્રશંસા કરી लक्ष्य प्रशासन की भागीदारी पारदर्शिता प्रतिस्पर्धा प्रभावशीलता कुशलता तथा जवाबदेही लाना जबकि सुशासन को लेकर भारतीय पश्चिमी जगत से थोड़ा भिन्न है भारत में सुशासन का संबंध सर्वजन सर्वजन हिताय सुखाय अर्थात सबका भला तथा सबकी खुशी के लिए होता है सुशासन का उद्देश्य समाज के अंतिम मैदान पर खड़े व्यक्ति का कल्याण है यदि हम भारतीय समाज की चिंतन का विश्लेषण करें तो प्राचीन काल से सुशासन की अवधारणा का परिचय मिलता है कौटिल्य के अर्थशास्त्र से लेकर वर्तमान भारतीय संविधान में भी सुशासन के के की अवधारणा को स्पष्ट रूप से देखा जा सकता है इसलिए लोकतंत्रीकरण एवं सुशासन की अवधारणाएं एक दूसरे की पूरक है कौटल्य के अर्थशास्त्र में राजा के कार्य को लोगों के कल्याण को सर्वोपरि माना गया है महात्मा गांधी के चिंतन को मूल सुराज और सर्वदेव है जिसका अनिवार्य रूप से मतलब है सुशासन

मंगलयान का खर्चा एक हॉलीवुड की मूवी से भी कम था खर्च 75 मिलियन डॉलर का इतना ही नहीं हमने चांद के साथ साउन चंद्रयान को विश्व को अपनी क्षमता का परिचय दिया है भारत की आधार प्रणाली विश्व की सबसे बड़ी बायोमेट्रिक आईडी प्रणाली है भारत की आयुष्मान भारत योजना विश्व की सबसे बड़ी मुफ्त में देने वाली हेल्थ बीमा योजना है यदि दुनिया की सबसे बड़ी सरकारी स्वास्थ्य सेवा योजना में से एक

रखना सलामती भी देना और सुरक्षित भी रखना विश्व में हर कोई कह रहा था कि भारत जैसा विकसित होने वाला देश कैसे इतनी बड़ी जनसंख्या को कंट्रोल कर पाएगा और कोरोना की महामारी के से कैसे बचेगा कि तो हमारे भारत ने यह करके दिखाया और हमारे हमने साबित किया कि हमारी सरकार किसी भी विकट परिस्थिति का सामना करने में सक्षम है और इससे बड़ा गुड गवर्नेंस क्या हो सकता है कोरोना की महामारी में विश्व के विकसित देशों ने हाथ खाई जिनको सुपर पावरपुर माना जाता है इटली को विश्व विख्यात के लिए माना जाता है अमेरिका विश्व का सबसे शक्तिशाली देश माना जाता है ऐसे एक से एक देश देश भी कोरोना के सामने नजर आए पर हमारे भारत ने कोरोना को कोरोना का डट कर सामना किया और कोरोना को हराया और इतनी बड़ी जनसंख्या को बचाया भी और सुरक्षित भी रखा इतना ही नहीं सबसे कम मृत्यु का दर हमारे भारत में ही रहे સાથ કોરોના રોકથામ કે ટીકાકરણને વિશ્વમાં સભી દેશોમાં હમ ભારત ખતમ રહ્યા જૂના રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી શુક્રવારના રોજ વલસાડ જિલ્લામાં હતા જ્યાં તેઓએ સૌ પ્રથમ ધરમપુરમાં વિવિધ ગણેશ પંડાલોની મુલાકાત લઈ અને દાદાના દર્શન કર્યા હતા ત્યારબાદ વલસાડમાં દાદિયા ફળિયામાં યોજાયેલી ગણેશ મહોત્સવમાં દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે તેમણે ઉપસ્થિત યુવાનોને ડ્રગ્સ અને વ્યસનના દૂષણોથી દૂર રહેવાની અપીલ કરી હતી ડ્રગ્સના દૂષણ સામેની લડાઈમાં મહિલાઓને પણ મહત્વનું યોગદાન આપવા અપીલ કરી હતી તેમણે ધરમપુર ખાતે લોકસભા સંયોજકના પિતાના અવસાન બાદ તેમના નિવાસસ્થાને પરિવારની મુલાકાત લઈ પાઠવી હતી ગણેશભાઈ બિરારીના પિતા દુર્લભભાઈ બિરારીનું તારીખ છ આઠ બે હજાર ચોવીસ બાદ અવસાન થયું હતું તેમના પરિવારને સાંત્વના આપવા માટે હર્ષ સંઘવી તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા નોંધનીય છે કે વર્ષ બે હજાર થી ગણેશભાઈ બિરારી રાજકારણમાં સક્રિય હશે અને વલસાડ જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તરીકે તેઓ જયારે જવાબદારી ગણેશભાઈ સાથે તેમણે અનેક કાર્યશાળાઓમાં સાથે સહયોગી બની ભાગ પણ લીધો હતો બંને વચ્ચે ખૂબ આત્મીયતા છે જે બાદ મંત્રી હર્ષ સંઘવીએ ગાર્ડન રોડ ઉપર આવેલ ગણેશ મહોત્સવની મુલાકાત લીધી હતી તેમજ દાદાના દર્શન કર્યા હતા સાથે સાથે રાજવી સમયના ધરમપુરની ધરોહર એવા લક્ષ્મી નારાયણ મંદિરે પચોતેર વર્ષથી સ્થાપિત કરવામાં આવતા દશોંધી ફળિયાના નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્થાપિત ગણેશજી અને તે બાદ મહાદેવ મંદિરે દર્શન કર્યા હતા તેમની સાથે સંસદ ધવલ પટેલ જિલ્લા પ્રમુખ હેમંત કંસારા ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિત અનેક ભાજપના અગ્રણીઓ હાજરી આપી હતી વલસાડ જિલ્લાના ધરમપુર અને વલસાડ નગરમાં વિઘ્નહર્તા દેવતા પૂજ્ય ગણપતિજી ના ચરણોમાં વંદન કરીને અનેક પર આજે દર્શન કરવાનો અવસર પ્રાપ્ત થયો ભારતીય જનતા પાર્ટી ના સૌ શીર્ષ નેતૃત્વ જોડે અનેક મંડળના આગેવાનોને મારી માતાઓને વડીલોને ગણપતિજી ની સ્થાપના જોડે જોડે સામાજિક સંકલ્પ દર વર્ષે કઈ રીતે લેવાય અને એ સામાજિક સંકલ્પ પર કામ કઈ રીતે કરી શકાય તે માટે સૌ લોકોએ સંકલ્પ લીધો છે કે પોતપોતાના ફલિયામાં પોતપોતાના વિસ્તારમાં આ દૂષણ ની સામે લડવા માટે હંમેશા સહયોગી રહેશે ગુજરાત સરકારની દાનવોની સામેની લડાઈમાં અને આ વર્ષે ગુજરાતમાં એક સાથે ઇતિહાસમાં પહેલી વાર આટલો બધો વરસાદ એક સાથે પડ્યો અધિકારીઓને આ બાબતે તાત્કાલિક વરસાદ બંધ થઈ કારણે ઝડપથી આ બધા જ રસ્તાને રિપેરિંગ ઝડપથી કરવા માટેની સૂચના આપી છે અને કામગીરી ઝડપથી ચાલે છે આવનારા ગણતરીના દિવસોમાં બધા જ રસ્તા ફરી એકવાર બરાબર વલસાડમાં મામાજી ભોજનાલયના કર્મચારીએ હોટેલમાં જીવન ટૂંકાવ્યું વલસાડમાં યુવાનોના આત્મહત્યા કરવાના બનાવો અટકવાનું નામ નથી લેતા જેમાં છેલ્લા પંદર દિવસોમાં પાંચ યુવાનોએ અગમ્ય કારણોસર જિંદગીથી કંટાળીને જીવન ટૂંકાવી લેવાની ઘટનાઓ વધતી જઈ રહી છે જેમાં ખાસ કરીને મોબાઈલથી થતા સંપર્કને લઈને યુવાનો શિકાર બને છે અને હતાશ થઈને અંતિમ પગલું ભરી લેતા હોવાનું અત્યાર સુધી સામે આવ્યું છે ત્યારે વલસાડની મામાજી ભોજનાલયમાં ફરજ બજાવતા એક કર્મચારીએ હોટલના પંખા પર કોઈક અગમ્ય કારણોસર ગાળી ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું આ બનાવની જાણ હોટલના માલિકે વસાડ સિટી પોલીસ મથકે કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી આ અંગે પોલીસ ચોપડી નોંધાયેલી ફરિયાદ મુજબ વલસાડના ચાલ કોશંબા રોડ પર આવેલી મામાજી ભોજનાલયમાં વેટર તેમજ રસોઈયા તરીકે ફરજ બજાવતો બાવીસ વર્ષીય રાકેશ નરપતભાઈ પરમાર મૂળ રહે નિમલા ગાંવ ઝાલોર જિલ્લો રાજસ્થાનનાઓ છેલ્લા પાંચ વર્ષોથી મામાજી ભોજનાલયમાં ફરજ બજાવે છે જેમણે ગતરોજ રાત્રે હોટલના માલિક સોનારા પુનાજી દેવશીનો મોબાઈલ લઈ કોઈક સાથે વાત કરી રહ્યો હતો તે દરમિયાન હોટલના માલિક અને અન્ય કર્મચારીઓ હોટલના પહેલા માળે સુવા માટે જતા રહ્યા હતા અને રાકેશ પરમાર નીચે સુઈ રહ્યો હતો જેમાં આજે વહેલી સવારે હોટલના માલિક નીચે આવીને જોતા રાકેશ પરમાર હોટલના પંખા પર દોરી વડે ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળતા હોટલ સંચાલક ગભરાઈ ગયા હતા અને આ બાબતે તાત્કાલિક વલસાડ સિટી પોલીસને જાણ કરી હતી પોલીસે ઘટના સ્થળે આવી વધુ તપાસ હાથ ધરી છે વલસાડ શહેર નજીક રહેતી અગિયાર વર્ષીય સગીરા ઉપર આચરેલા દુષ્કર્મના કેસમાં આરોપીને વીસ વર્ષની સજા ફટકારતી વલસાડની એડિશનલ સેશન્સ કોર્ટ વલસાડ શહેર નજીક રહેતા શ્રમિક પરિવારની અગિયાર વર્ષીય સગીરા વીસમી જુલાઈ બે હજાર ઓગણીસના રોજ શાળાએથી ઘરે પરત ફરી રહી હતી જે દરમિયાન હાર્દિક ઝીણાભાઈ નાયકાએ સગીરાને ધમકાવી તેની સાયકલ પાછળ બેસાડી સગીરાના ઘર નજીક આવેલી એક વાડીમાં લઈ ગયો હતો જ્યાં હાર્દિકે સગીરાની મરજી વિરુદ્ધ સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હતું સગીરાની માતા સગીરાને શોધતી વાડીમાં આવી પહોંચી હતી અને યુવકને સગીરા ઉપર દુષ્કર્મ આચરતા ઝડપી પાડ્યો હતો જે અંગે વલસાડ સિટી પોલીસ મથકે સગીરાની માતાએ યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી તે કેસ વલસાડની એડિશનલ સેશન્સ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ ભરતભાઈ પ્રજાપતિની અસરકારક દલીલોને ગ્રાહ્ય રાખીને એડિશનલ સેશન્સ કોર્ટના જજ ડી જે શાહે આરોપી હાર્દિક નાયકાને વીસ વર્ષની કેદની સજા ફટકારી હતી સગીરાનું એક વર્ષ પહેલાં મૃત્યુ પણ થઈ ગયું હોવાથી પરિવારને વળતર ચૂકવવા કોર્ટે આદેશ કર્યો છે આરોપી હાર્દિકભાઈ ઝીણાભાઈ નાયકાને વીસ વર્ષની સખત કેદની સજા તથા પંદર હજાર રૂપિયા દંડ કરવામાં આવે છે જો આરોપી દંડ ન બધો વધુ છ માસની કેદની કરાવે છે એ આઈપીસી ત્રણસો છોત્તેર એપીમાં બીજો બીજું ઇન્ડિયન ઇપિકો કલમ ત્રણસો છ બે એમાં બે વર્ષની સાદી કેદ તથા પાંચ હજાર રૂપિયા દંડ કરવામાં આવેલો છે જો દંડ ન ભરે તો ત્રણ માસની સાદી કેદની સજા કરવામાં આવે છે આરોપીને પોક્સો એક્ટની કલમ ચાર અને ચારમાં દસ વર્ષની સખત કેદની સજા કરવામાં આવી છે અને દસ હજાર રૂપિયા દંડ કરવામાં આવેલો છે અને જો દંડ ન ભરે તો વધુ ત્રણ માસની સજા કરવામાં આવી છે કલમ ચાર કલમ છના ગુનામાં આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા કરવામાં આવી છે અને પંદર હજાર રૂપિયા દંડ કરવામાં આવેલો અને જો દંડ ન ભરે તો વધુ છ માસની સજા કરવામાં આવી છે આ બધી ગુનાઓ બધી ગુનામાં આરોપી એક સાથે સજા ભોગવવાની છે અને આ કામે નામદાર કોર્ટે ભોગ બનનારને ચાર લાખ વત્તા બે લાખ ટોટલ છ લાખ રૂપિયા વધતો ચૂકવવાનો ડીએલએસને યાદી કરેલ છે અને આગામી ભોગ બન્યા મરણ ગયેલ હોવાથી તેણીના માતા પિતાને સરખે ભાગે રકમ ચૂકવવાનો ઓર્ડર કરવામાં આવેલો છે અને આ ગુનામાં આરોપી સામે કેસ પૂરવા થતાં સરકારી વકીલ ભરત પ્રજાપતિ અને એનડી પ્રજાપતિ નવીનભાઈ પ્રજાપતિએ ધારદાર દલીલો કરી હતી તે કોર્ટે માન્ય રાખેલી હતી જેથી આરોપીને વીસ વર્ષની સખત કેદી સજા કરવામાં આવેલી છે રૂરલ પોલીસની ટીમે ભગોદ કોસ્ટલ હાઈવે રસ્તા પાસેથી એક વેરના કારમાંથી અઠાવીસ હજાર આઠસો ના દારૂ સાથે ચાલકને ઝડપી અને ત્રણ ને વોન્ટેજ જાહેર કર્યા તારીખ તેર સપ્ટેમ્બર શુક્રવારના રોજ એક કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ રૂરલ પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં ગણપતિ વિસર્જનના નિમિત્તે ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન કોસ્ટલ હાઈવે ભગત ત્રણ રસ્તા પાસે પહોંચતા તેઓને બાતમી મળી હતી કે એક સફેદ કલરની હુંડાઈ કંપનીની વર્ના કાર નંબર જીજી ફિફ્ટીન સીબી ડબલ ઝીરો ટુ સેવનમાં એ કિસ્સા દમણથી પ્રોહિબિશનનો જથ્થો ભરી ભગોદ ગામ થઈ વલસાડ તરફ જનાર છે જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે કોસ્ટલ હાઈવે પર ભગોદ ત્રણ રસ્તા પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમે કારને રાખી અંદર તપાસ કરતા કારમાંથી કુલ બાર પુઠ્ઠાના બોક્સમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો ચાલકને અને કારને પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા વરના કારની કિંમત પાંચ લાખ પાંચસો ને ચાર ન વિદેશી દારૂ

પાંચમા દિવસે વલસાડ શહેર સહિત વલસાડ જિલ્લામાં ગૌરી વિસર્જન નિમિત્તે વલસાડ જિલ્લાના બાવીસ જેટલા સ્થળોએ શ્રીજીની પ્રતિમાનું ડીજેના તાલ અને નાસિક ઢોલ સાથે ગૌરી વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવ્યું હતું વલસાડ શહેર નજીક ગૌરંગા નદીના ઓવારે અને વાપી શહેરના દમણગંગા નદીના ઓવારે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું વલસાડ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ફાળવવામાં આવ્યો હતો વલસાડ જિલ્લામાં ગૌરી વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન અને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વલસાડ પોલીસ વિભાગ દ્વારા ફાળવવામાં આવ્યો છે વલસાડ જિલ્લા કલેક્ટર કચેરીમાંથી વલસાડ જિલ્લાના એક જેટલા સાર્વજનિક ગણેશ મંડળોએ શ્રીજીની સ્થાપના માટે પરવાનગી મેળવી હતી જે પૈકી પાંચસો જેટલા ગણેશ મંડળો ગૌરી વિસર્જનના દિવસે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું

તમામ લોકોને સગવડ રહે કોઈને કોઈ પ્રકારની વ્યવસ્થા અવ્યવસ્થા ના થાય એ પ્રકારની તૈયારીઓ કરેલી છે તમામ જગ્યાએ ઓવારો ઉપર લાઇટિંગ ની વ્યવસ્થા ઓવારો ઉપર પાર્કિંગ ની વ્યવસ્થા ડીજે માટે પાર્કિંગ ની વ્યવસ્થા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને પોલીસ ફોર્સ પૂછતો તેનાત છે ટોટલ આખા વલસાડ જિલ્લામાં જે કલેક્ટર કચેરીમાંથી મંજૂરી મળી છે એવા ચૌદસો અઠ્ઠાણું ગણપતિઓની સ્થાપના મંજૂરી દ્વારા થયેલી છે અને અલગ અલગ બાવીસ જેટલા વિસર્જન પ્લેસીસ ઉપર વિસર્જન થઈ રહ્યા છે

વિસર્જન પર કરવામાં આવ્યું સરીગામ ઓધવનગર ખાતે પાંચ દિવસ સુધી વિઘ્ન હતા ગણપતિ દેવ કરવામાં આવેલી પૂજા અર્ચના સરીગામ ઓધવ નગરમાં દર વર્ષની જેમ આ વર્ષે વિઘ્નહર્તા ગણપતિ ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી હતી ગણેશ ચતુર્થીના સ્થાપના દિવસે ઓધવનગર મિત્ર મંડળ દ્વારા પૂજા વિધિ સાથે સ્થાપના કરવામાં આવી હતી ત્યારબાદ દરેક દિવસે ભજન કીર્તન કાર્યક્રમનું આયોજન કરી સમગ્ર વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું આ કાર્યક્રમ દરમિયાન સ્થાપનાના ચોથા દિવસે સુંદરકાંડના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું જે આયોજને ભારે આકર્ષણ જમાવ્યું હતું તદઉપરાંત દરેક દિવસ